હેલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો તમે બધા જાણો જ છો કે આપણે રેવન્યુ તલાટીની ભરતી આવી ગઈ છે, તો તેનું ફોર્મ કેવી રીતે ભરવાનું તે આપણે અહીંયા શીખવાડીશું. જે મિત્રોને ના આવડતું હોય, મોબાઈલથી ભરવા માંગતા હોય, તે મિત્રો માટે આપણે વિડીયો બનાવ્યો છે. તો ચાલો શરૂ કરીએ, રેવન્યુ તલાટીનું ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌથી પહેલાં તમારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરો, એમાં સર્ચ કરો ojas.gov.in, બરાબર. પહેલા નંબરની વેબસાઇટ છે એ આવશે. બરાબર, આ છે, આ વેબસાઇટ આવશે, આમાં ઓપન કરવાનું છે. આના ઉપર તમે ક્લિક કરશો એટલે એના પછી આવો પેજ આવશે. તો એમાં ફર્સ્ટ નંબર છે હોમ, બીજા નંબરે રજિસ્ટ્રેશન અને ત્રીજા નંબરે ઓનલાઈન એપ્લાય છે. જો ઓજસ પર તમે પહેલેથી રજિસ્ટર કરેલું છે તો ડાયરેક્ટ તમારે ફોર્મ જ ફિલઅપ કરવાનું રહેશે, નહીં તો ઓનલાઈન રજિસ્ટર કરવાનું રહેશે. તો અહીંયા તમારે ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું. પછી એના પછી અહીંયા આવશે સિલેક્ટ એડવાન્સમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ, તો અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે આ કોર્નરમાં. તો અહીંયા સિલેક્ટ કરશો, 3 નંબરનું છે જે GSSB Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ કરીને છે, તો એ સિલેક્ટ કરશો. એના પછી આવશે આ 4 જાહેરાતો છે એ. તો આપણે અહીંયા 4 નંબર ઉપર આપેલ છે રેવન્યુ તલાટીનું GSSSB 2025-26 301 નંબરની રિક્રુટમેન્ટ છે. એના ઉપર અહીંયા એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે પછી આવું પેજ આવશે. આના પેજ ઉપર આપણે એપ્લાય નાવ કરેલું છે એના ઉપર એપ્લાય કરવાનું છે. એના પછી આવે છે અહીંયા તમારે જો અગાડીથી રજિસ્ટ્રેશન કરેલું છે તો અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ નાખી અને એપ્લાય વિથ OTR પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ભરવાનું ચાલુ થશે. અને જો નવા યુઝર છે જેને કોઈ ક્યારેય ઓનલાઈન ઓજસ પર રજિસ્ટ્રેશન નહીં કરેલું, એને અહીંયા ન્યૂ રજિસ્ટ્રેશન પર કરીને ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી અહીંયા આપણે માહિતી ભરવાની, જેનું ભરેલું છે એને તો અહીંયા આવી જ જશે માહિતી અને ના ભર્યું હોય એને અહીંયાથી ભરવાનું રહેશે. તો અહીંયા ટાઇટલમાં મિસ્ટર MS એ સિલેક્ટ કરવાનું છે, જેને જે લાગે. પછી સરનેમ આવશે સેકન્ડ નંબર, પછી નામ આવશે, પછી ફાધર નામ આવશે, પછી મધર નામ, એ આ કોર્નરમાં ભરી દેવાનું. એના પછી જેન્ડર, મેલ ફિમેલ જે હોય. પછી ડેટ ઓફ બર્થ આવશે, પછી મેરિડ અનમેરિડ જે લાગતું હોય એ કરી દેવાનું. પછી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, તમારી જે કેટેગરી હોય. અને ફરી સિલેક્ટ જેન્ડર, જે મેલ ફિમેલ છે તે આવશે. આટલું કર્યા પછી એને નીચે આવશે કમ્યુનિકેશન ડિટેલ, ઉમેદવારની માહિતી. અહીંયા એડ્રેસ આપવાનું છે, સ્ટેટ કયું છે તે, ડિસ્ટ્રિક્ટ કયો છે તે, તાલુકો, પિનકોડ આપવાનો છે, પરમનન્ટ એડ્રેસ. પછી ફરી અહીંયા સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે અને ઈમેલ, બરાબર. એના પછી નેક્સ્ટ અધર ડિટેલ્સ, અન્ય માહિતી આપવાની છે, તો અહીંયા તમારે નો કરવાનું છે. જો તમને રમતગમતના વધારાના કોઈ સર્ટી ધરાવતા હોય તો યસ કરી શકો છો. એના પછી પીડબ્લ્યુડી છે, એના માટે જેને લાગુ પડતું હોય એને યસ કરવાનું, બાકી no. Basic knowledge of computer, અહીંયા યસ કરવાનું. જો તમારી પાસે કમ્પ્યુટરનું સર્ટી હોય તો યસ કરી દેવાનું. પછી વિધવા તો અહીંયા નો આવશે. એક્સ સર્વિસમેન હોય તો યસ, ના હોય તો નો. કરન્ટલી વર્કિંગ, કોઈ તમે સર્વિસ કરો છો તો અહીંયા નો જ આવશે. એના પછી અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવાની, ઠીક છે. તો અહીંયા લેંગ્વેજ ડિટેલમાં આપણે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે, English, Hindi, Gujarati. Read, write અને સ્પીક ત્રણેયમાં ક્લિક કરી દેવાનું છે. એના પછી શૈક્ષણિક લાયકાત, જે તમારી શૈક્ષણિક લાયકાત હોય એ ભરી દેવાની છે. પછી નીચે ડિક્લેરેશનમાં યસ કરી અને સેવ કરી લેવાનું છે. એના પછી સેવ કર્યા પછી ફરી ઓનલાઈન એપ્લિકેશનમાં જોવાનું છે અને એપ્લાય કરી દીધું. એના પછી આપણે જો કંઈ ભૂલ થઈ હોય તો એને એડિટ કરવાનું છે, જે અહીંયાથી એડિટ કરવું હોય તો એડિટ થઈ શકે છે. એના પછી આવશે ફોટો અને સિગ્નેચર અપલોડ. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટે અહીંયા તમારો એપ્લિકેશન નંબર જનરેટ થશે એ અને બર્થ ડેટ નાખી અને કેપ્ચા કોડ નાખી ઓકે કરશો એટલે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું આવશે, જે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. તેની સાઇઝ 5 સેમી અને 3.6 સેમી લંબાઈ પહોળાઈનું હોવું જોઈએ અને 15 કેબીથી વધારે ના હોવી જોઈએ. સિગ્નેચરમાં પણ જેપીજી ફોર્મેટમાં અને 2.5 સેમી લંબાઈ અને 7.5 સેમી પહોળાઈ હોવી જોઈએ.
ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા પછી નેક્સ્ટ આવશે આપણે એપ્લિકેશન ફી. એપ્લિકેશન ફી અહીંયાથી ફી ભરી દેવાની રહેશે. જે ફી બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવી છે તે ફી ભરવા માટે select job, confirmation number, birth date અને કેપ્ચા કોડ નાખી અને ભરી દેવાની ફી. એની પ્રિન્ટ સેવ કરી લેવાની છે. એના પછી આવશે અહીંયા પેમેન્ટ ભરવા માટેનું છે. અહીંયા નાખશો પછી પ્રિન્ટ એપ્લિકેશન કરશો એટલે આવું પેજ ઓપન થશે. આમાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય, ઓનલાઈન પેમેન્ટની જે નાખી ડિટેલ એ નાખી દેવાની છે. એના પછી નીચે અપલોડ ફોટો થઈ જાય પછી આપણે એકવાર ફોર્મને કન્ફર્મ કરવાનું રહેશે. અહીંયા કન્ફર્મ ફોર્મ કરવાનું, બરાબર. કન્ફર્મ ફોર્મ કરી અને પછી એના પછી નેક્સ્ટ તમારે અહીંયાથી પ્રિન્ટ કરી લેવાનું, જે ફોર્મ ભર્યું એની પ્રિન્ટ લઈ લેવાની રહેશે, બરાબર. તો અહીંયા સુધીની પ્રોસેસ હોય છે. સૌથી પહેલાં આપણે એપ્લાય કરવાનું છે, એના પછી એડિટ કરવું હોય તો એડિટ કરી શકાય છે. ફોટો અને સિગ્નેચર અપલોડ, પછી ફોર્મ કન્ફર્મ કરી અને ફોર્મ બરાબર ભરાયું હોય એના પછી કન્ફર્મ કરી અને તેની પ્રિન્ટ આઉટ લઈ લેવાની હોય છે. ઓકે, thank you. અહીંયા સુધી બની રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર તમારો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો.